નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. મુજપુર પાસેનો ગંભીરા બ્રિજ તૂટી પડતા ચાર વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા. આ દુર્ઘટનામાં કુલ દસ લોકોના મોત થયા, જ્યારે આઠ લોકોના રેસ્ક્યુ કરાયા છે. આ વચ્ચે એક મહિલા હૈયા ફાટ રુદન કરી પોતાના પતિ ડૂબ્યો હોવાનું જણાવી રહી છે. હાલમાં દુર્ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે, જ્યારે રેસ્ક્યુ ટીમો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. મહિલાનો આક્રંદ તમારા પણ રૂવાડા ઊભા કરી નાખશે. મહિલાને વાતચીત કરતા મહિલાએ કહ્યું કે હું, મારો છોકરો, મારી છોકરી, મારા ઘરવાળા અને જમાઈ સહિત કુલ સાત લોકો પ્રાઇવેટ ગાડીમાં બગદાણા જઈ રહ્યા હતા, ત્યારે સવારે સાત વાગ્યે પુલ પર પહોંચતા જ આગળથી એક ટ્રક આવી અને અચાનક તેમની ગાડી સાથે પુલ બેસી ગયો હતો અને સીધા ઉપરથી નીચે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. હું ડીકી પાસે હોવાથી કાચ તોડીને બહાર નીકળી અને બીજા લોકો બહાર નીકળી ના શક્યા, કારણ કે ગાડીને લોક થઈ ગયા હતા અને ગાડીના ઉપર ટ્રક પડી હોવાથી બે વર્ષનો બાબો અને છ વર્ષની બેબી સહિત ગાડીમાં ફસાયેલા અન્ય કોઈને બચાવ કરી શક્યા નહીં. હું સતત એક કલાક સુધી બચાવ બચાવ બૂમ પાડી પણ કોઈ આવ્યું નહીં મદદે.